સર્વનો હું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. અમારી શાળા અમારું સ્વાભિમાન, તમે શબ્દ સાંભળો, અમારી શાળા અમારું સ્વાભિમાન, આ શબ્દ સાંભળતાની સાથે સાહેબ આપણી અંદર એક અલગ એનર્જી ઊભી થાય, અલગ એનર્જી ઊભી થાય, આપણે ગર્વ થાય. જેમ આપણું ઘર હોય તો આપણા ઘરમાં કેમ આપણે ગર્વ અનુભવીએ કે આ મારું ઘર છે, એમ આ શાળા પણ સંસ્કૃતિનું ઘર છે. તો આપણે આ શાળાનો પણ ગર્વ અનુભવવો જોઈએ. આપણે આ શાળાને પણ મહત્ત્વ આપવું જોઈએ. જેમ ગંગા કિનારે આત્માનું શુદ્ધિકરણ થાય ને, આપણે જઈએ છીએ બધા ગંગા કિનારે નાહવા, એમ ત્યાં આત્માનું શુદ્ધિકરણ થાય, તેવી જ રીતે આ શાળાના વાતાવરણમાં પણ મન અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. આ શાળાના વાતાવરણમાં પણ મન અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. તમે નરેન્દ્ર મોદીના ઘણા કાર્યક્રમો સાંભળેલા હશે. તે આપણા લોકલાડીલા વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં ઘણી વખત વક્તવ્યમાં તેમણે દર્શાવ્યું કે જે સમાજ શિક્ષણને પ્રાથમિકતા આપતું નથી તે ક્યારેય વિકાસ પામતું નથી. આપણે શિક્ષણને મહત્ત્વ આપવું જોઈએ. શિક્ષણ એ કંઈ પુસ્તકીય જ્ઞાન નથી, શિક્ષણ તો આપણી જીવન જીવવાની કળા છે. સા વિદ્યા યા વિમુક્તયે. શિક્ષણ આપણને અંધકાર અને અજ્ઞાનમાંથી મુક્તિ આપે છે. શિક્ષણ તો મનુષ્યને આખું પૂરું નિર્માણ કરે છે. આપણે અત્યારે શિક્ષણને કઈ દિશામાં, તો કે રોજગાર મળી જાય તો બસ, પણ રોજગાર મેળવેલી મૂડીને પણ તમને જો યોગ્ય ઉપયોગ કરવા ન આવડે ને તો તે શિક્ષણ નથી. તમે તમારા જીવન દરમિયાન જે મૂડી કમાવો ને, આપણે બધા મચ્છીમાં જતા હોય, બૈરાઓ કામે જતા હોય, તમે જે પૈસા કમાણા એ પૈસાનો તમને સદુપયોગ કરવા આવડે તે પણ તમને શિક્ષણ શીખવે છે. તો શિક્ષણ હરેક જગ્યાએ મનુષ્યનું ઘડતર કરે છે. આપણા વિદ્યાર્થીઓ અહીં સ્કૂલમાં આવે છે તો આપણે એવું થાય કે એ પુસ્તકો વાંચતા હશે અને ખાલી ભણતા હશે, એવું નથી. તેને અહીં ત્રણ બાબતો શીખવાડવામાં આવતી હોય: સંસ્કાર, જ્ઞાન અને શિસ્ત. તેના દ્વારા બાળકોનું ચારિત્ર્ય નિર્માણ કરવામાં આવે, તેને મૂલ્ય શિક્ષણ શીખવવામાં આવે, તેને આરોગ્યલક્ષી બાબતો શીખવાડવામાં આવે, તેને પોતાના જીવનમાં શું કરવું જોઈએ, આગળ તેને કઈ રીતના પ્રગતિ કરવી જોઈએ, તે વસ્તુ અહીં શાળામાં તમને શીખવવામાં આવે. ફક્ત શિક્ષણ શીખવાડવામાં નથી આવતું. શાળામાં શિક્ષણની સાથે સાથે રમતગમત, સંગીત, કલા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પોતાનો વિકાસ કરાવવામાં આવે છે. બાળકને શિક્ષકો દ્વારા હરેક પ્રવૃત્તિઓ કરીને બાળકને આગળ લાવી પોતાની અંદર પડેલી સ્કિલને બહાર લાવવાનું કામ કરે છે. શિક્ષણ તમારા બાળકોને પરફેક્ટ બનાવે છે. તમને ખબર હશે કે તમે ઘણી વખત સમજો, હમણાં નરેન્દ્રભાઈએ વાત કરીને કે એવી ઘણી સંસ્થાઓ છે જેનું ઇતિહાસમાં નામ છે, જેમ કે નાલંદા છે, તક્ષશિલા છે, વલ્લભી વિદ્યાપીઠ છે, વિક્રમશિલા છે, એવી ઘણી યુનિવર્સિટી છે જેને વિશ્વમાં જ્ઞાન આપ્યું છે અને તેમાં જ ભણેલા વિદ્યાર્થીઓ અત્યારે સારા વિશ્વમાં જ્ઞાનના રાજદૂત બન્યા છે. તમને આધુનિક સમયમાં ખબર જ હશે કે લોકમાન્ય તિલક, જેણે સ્વાતંત્ર્યની ચેતના જાગૃતિ કરી, રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનનું નિર્માણ કરી શાળાઓમાં આદર્શ રજૂ કર્યો.
તમને ખબર છે, આપણી શાળામાં પણ ઘણી એવી પ્રવૃત્તિઓ થાય છે. અહીં સ્વચ્છતા માટે પ્રવૃત્તિ થાય, અહીં વૃક્ષારોપણ થાય. હમણાં જ વૃક્ષારોપણ આપણે સીઆરસી સાહેબે કરાવ્યું હતું. તો શાળામાં એવી વાલીઓને ખરેખર જોવું જોઈએ એમ કે શાળાઓમાં સ્વચ્છતા, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાઓ, રક્તદાન એવી ઘણી પ્રવૃત્તિઓ અને સમાજ કલ્યાણ શીખવાડવામાં આવે છે. અને આપણી શાળાઓ ઘણા અભિયાનોના કેન્દ્ર પણ બની છે એમ. તો તમારે ખરેખર આ વસ્તુની વાલીઓએ નોંધ લેવી જરૂરી છે. હું સ્વામી વિવેકાનંદને વાત કરતા એક નાની એવી વાર્તા કહું, કેમ કે મોટાને તો કદાચ આ સમજાય, પણ વાર્તાઓ બાળક સાંભળશે તો એને ખબર પડશે. સ્વામી વિવેકાનંદને એક વ્યક્તિ આવીને પૂછ્યું છે કે આપણી સાચી સંપત્તિ કઈ છે એમ. તો તે વ્યક્તિને સ્વામી વિવેકાનંદ બહુ નાની એવી વાર્તામાં સમજાવે છે કે એક શેઠ હોય અને એક નોકર હોય, તે પોતે શહેરમાં આવે છે. બાળકો શાંતિપૂર્વક સાંભળો, વાર્તા તો બધા સાંભળો ને તમે? હા, તો શાંતિપૂર્વક સાંભળો કે શેઠ અને તેનો નોકર એ શહેરમાં આવે છે. શહેરમાં આવી અને પોતે ઊંટની ખરીદી કરે છે. ઊંટની ખરીદી કરી અને પોતાના ઘરે લઈ જાય છે. જ્યારે ઊંટની માથે કાંધ માટે જે પોટલી પડેલી હોય એ પોટલીને જ્યારે નીચે ઉતારે તો એ પોટલીની અંદર હીરાઓની નાની પોટલી પણ હોય છે. એ પોટલી નોકર જોઈ તો કહે કે શેઠજી, આમાં તો રત્ન છે, આમાં તો હીરાઓ છે એમ. એટલે હીરાઓ જોઈ તો આપણે લાલચ જાગે ને. તો નોકરે શું કીધું એના શેઠને કે આમાં તો હીરાઓ છે. તો શેઠ કહે કે આપણે તો ઊંટની જ ખરીદી કરીને લઈ આવ્યા છે, આપણે એ હીરા માટે એનું રકમ નથી ચૂકવી, ચાલ આપણે જઈએ. અને હીરાની પોટલી શેઠ લઈ અને તે માલિકને આપે છે કે આ લ્યો આ તમારી હીરાની પોટલી. હવે માલિક કહે કે વાહ સાહેબ, વાહ શેઠ, તમારી તો પ્રામાણિકતા શું છે એમ કે તમે આ હીરાની પોટલી દેવા આવ્યા? તો કે ભાઈ, હું ખાલી દેવા આવ્યો, કેમ કે આ મારો હક નથી, આમાં આ મારું નથી એટલે મારે પરત કરવું જોઈએ, આ તમારું છે. તો કે આ લ્યો, હું તમને આમાંથી ઇનામ રૂપે એક હીરો આપી દઉં. અને ઇનામ રૂપે એક હીરો જ્યારે શેઠને આપે ત્યારે શેઠ એને ના પાડે કે આમાં મારો કોઈ અધિકાર નથી એમ, આ હીરામાં મારો કોઈ અધિકાર નથી, મારે નથી જોતો એમ. તો વારંવાર જે ઊંટનો માલિક હતો તે વારંવાર કહે કે ભાઈ, એક હીરો તો તમે લઈ લો, એક હીરો લઈ લો એમ, કે આ તમારી પ્રામાણિકતાનું ઇનામ છે, એક હીરો તમે લઈ લો. ત્યારે શેઠ એને કહે છે કે મારી આગળ મેં આમાંથી બે હીરા તો પહેલાં લઈ લીધા છે એમ, બે હીરા મારી પાસે છે એમ. અને ભાઈ માલિક તો ઉગ્ર થઈ જાય. ઉગ્ર થતાની સાથે પોતે હીરાઓની ગણતરી કરવા લાગે. હીરાઓની ગણતરી કરે ત્યારે 50 હીરાની હોય એની પાસે અને 50 50 પૂરા ગણતરી કરે તો પૂરા હોય એમ. તો એ ફરી પાછો શેઠને કહે, તમે તો કીધા હતા ને કે બે હીરા તમે લઈ લીધા. ત્યારે શેઠને કહે છે કે બે હીરા તે મારું સ્વાભિમાન અને મારી ઈમાનદારી છે.
મારું સ્વાભિમાન ને ઈમાનદારી આ બે હીરા મારી પાસે છે, જેથી કરીને હું આ 50 હીરા તમને પરત કરવા આવ્યો એમ. ખરેખર આ શાળા અને અહીં બેઠેલા શિક્ષકો આપણા બાળકોની અંદર સ્વાભિમાન, ઈમાનદારી, વિનમ્રતા, નમ્રતા અને પ્રામાણિકતા શીખવે છે. આપણા બાળકોના સંસ્કારનું સિંચન કરે છે આ બાળકો. તો આપણે ખરેખર આ લોકોનો સપોર્ટ કરવો જોઈએ અને આપણે પણ આપણા બાળકોના ભવિષ્યમાં ભાગરૂપ થવું જોઈએ કે આપણે પણ આપણા બાળકોને ઘણી બાબતો હશે એ સુધારવી જોઈએ. હું કહું કે સલામ કરે છે આ શાળાને, જે સલામ કરે છે તેને હું સલામ કરું છું. સ્વાભિમાનની વાત તો રહેવા દો સાહેબ, અભિમાનવાળા પણ ઘણા હતા અને ઘણા ખોવાઈ ગયા એમ. કે જ્યાં માન હોય ત્યાં સ્નેહ અને પ્રેમ ન હોય ને તો માનની કોઈ વેલ્યુ નથી. માન તો ધૂળ સમાન છે, પણ જ્યાં સ્નેહ અને પ્રેમ ન હોય અને માન હોય તો પણ તે માન પણ ધૂળ સમાન હોય. તો મારે એટલું જ કહેવું છે કે અત્યારે બધા વાલીઓ બેઠેલા છે કે આ અખિલ ભારતીય શૈક્ષણિક સંઘના કાર્યક્રમમાં આપણે અમારી શાળા અમારું સ્વાભિમાનમાં આપણે સૌ આ સ્લોગનને સાર્થક કરીએ, આ સ્લોગનને સાર્થક કરીએ, આપણી શાળાઓને સ્વસ્થ કરીએ, આપણામાં આપણે શિક્ષિત બનીએ અને આપણા બાળકોને, આ નાના નાના જે બાળકો છે ને તેના માર્ગદર્શક બધા બનીએ. અત્યારના જે બેઠેલા વાલીઓ છે એને મારે નમ્ર વિનંતીથી એ જ કહેવું છે કે નાના નાના બાળકોનું યોગ્ય યોગ્ય રીતે માર્ગદર્શન કરો તમે, અને આપણે આ કાર્યક્રમને સાર્થક બનાવીએ અને રાષ્ટ્રને મજબૂત બનાવીએ. આપણે જો સ્વાભિમાનની વાત કરીએ ને તો મારે ખાલી એટલું જ વાલીઓને ખરેખર કહેવું છે કે સ્વાભિમાન તમારા બાળકમાં તમારે શિક્ષણમાં લાવવું જોઈએ. તમારે ખુદે પણ તમારા બાળકના શિક્ષણમાં સ્વાભિમાન લાવવું જોઈએ, જેથી કરીને આપણા બાળકો જે આ સ્કૂલમાં આવે છે ને, આ સ્કૂલમાંથી એન્જિનિયર, શિક્ષક, ક્લાસ 1 અધિકારી, 2 પોલીસ બધા બની શકે. પણ ક્યારે બની શકે? આપણે પણ આપણા બાળકોના શિક્ષણ માટે સ્વાભિમાન બનવું જોઈએ. જેમ શિક્ષકો પોતાની ફરજો નિભાવે છે, ખરેખર વાલીઓને, હરેક માતાને અને હરેક પિતાને પણ આ એક વસ્તુ આપણા જીવનમાં ઉતારવી જોઈએ કે આપણા બાળકોમાં આ વસ્તુ લઈ આવીએ અને આપણે આ કાર્યક્રમને સાર્થક બનાવીએ અને સંકલ્પિત બનાવીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.